શિયાળો શરૂ થાય ને એટલે સવાર સવારમાં ઠંડીમાં ગરમા ગરમ રાબ પીવાની ખૂબ મજા આવે, પણ સવારની ભાગાદોડમાં રોજ જ રાબ બનાવવી થોડું મુશ્કેલ થઈ જાય છે. તો આજે હું તમારી માટે રાબનું એક પ્રીમિક્સ લઈને આવી છું, જે તમે એકવાર તૈયાર કરો તો ફક્ત પાંચ જ મિનિટની અંદર તમે ગુંદરની ખૂબ જ પૌષ્ટિક એવી રાબ બનાવીને તૈયાર કરી શકો છો. અને આ એટલી ઇઝી રેસીપી છે કે તમે પહેલી વાર બનાવતા હશો ને તો પણ તમારી રાબ એકદમ સરસ બનીને તૈયાર થશે. તો એના માટે આપણે થોડી તૈયારી કરી લઈએ. તો રાબની અંદર મુખ્યત્વે ડ્રાયફ્રૂટમાં બદામનો ઉપયોગ કરવામાં આવે છે, પણ તમને જો ગમે તો તમે એની અંદર કાજુ અને અખરોટ પણ નાખી શકો. આજે હું ફક્ત એની અંદર બદામ નાખવાની છું. તો અત્યારે મેં અડધો કપ બદામ લીધી છે અને બદામ આપણે જ્યારે રાબમાં નાખીએ ને તો એ થોડી ક્રન્ચી સરસ લાગે. સાથે આપણને થોડી નારિયેળની છીણ પણ જોઈશે. તો બદામને આપણે એકદમ ઝીણી નહીં, પણ એક બદામમાંથી ત્રણથી ચાર પીસ થાય ને એ રીતે કટ કરવાની છે. હવે તમે જો ઉંમરલાયક વ્યક્તિ માટે આ રાબ બનાવતા હો તો તમે બદામને મિક્સર જારની અંદર પાવડર બનાવીને પણ ઉપયોગમાં લઈ શકો, પણ આ રીતે એકદમ ક્રન્ચી બદામ જો રાબની અંદર નાખો ને આવી રીતે ટુકડા કરીને તો ખાવામાં ખૂબ મજા આવશે. તો મેં બદામને આ રીતે ત્રણથી ચાર ટુકડા થાય એ પ્રમાણે એને મેં ચપ્પુથી કટ કરી લીધી છે. હવે આપણને જોઈશે ગુંદર. તો ગુંદર મેં અત્યારે બાવળનો લીધો છે. બાવળનો ગુંદર હોય તો ઘરની દરેક વ્યક્તિ આ રાબ પી શકે. સ્ત્રી અને પુરુષ બંને માટે બાવળનો ગુંદર ઉપયોગી છે. અને આ રીતનો જે ઝીણો ગુંદર આવે છે ને વ્હાઈટ, એ લેવાનો. ત્યારબાદ આપણે લઈશું અસાળીઓ. તો એ આપણે બે ટેબલ સ્પૂન લઈશું, કોઈપણ પ્રોવિઝન સ્ટોરમાં મળી જશે અને આ કમરના દુખાવા માટે ખૂબ જ ફાયદાકારક છે અને આજકાલ તો ઓનલાઈન પણ મળી જાય છે. હવે અત્યારે મેં પોણો કપ નારિયેળનું છીણ લીધું છે. તમારી પાસે સૂકું નારિયેળ હોય તો એને તમે છીણીને પણ લઈ શકો અને મારી પાસે અત્યારે આ રીતનું તૈયાર છીણ છે તો મેં ઉપયોગમાં એ લીધું છે. હવે આપણે એક નોનસ્ટિક લઈ લઈશું અને એની અંદર આપણે આ બધી જ વસ્તુઓ છે ને એને ઘીમાં સાંતળવાની છે. તો થોડું થોડું ઘી આપણે દરેક સ્ટેજ ઉપર એડ કરીશું. તો અત્યારે મેં બે ટેબલ સ્પૂન જેટલું ઘી લીધું છે અને એની અંદર આપણે ત્રણ ટેબલ સ્પૂન ઘઉંનો લોટ નાખીશું. લોટને આપણે ધીમા તાપ ઉપર એકદમ સરસ રીતે શેકવાનો છે. તમારે જો ફરાળ માટે રાબ બનાવવી હોય તો ઘઉંનો લોટ તમે સ્કીપ પણ કરી શકો છો, પણ ઘઉંના લોટથી થોડી થિકનેસ આવે છે રાબની અંદર, એટલે મેં અત્યારે એડ કર્યો છે. તો સ્લો ફ્લેમ પર એને લગભગ બેથી ત્રણ મિનિટ શેક્યા પછી એકદમ સરસ સુગંધ આવવા લાગી છે. તો એની અંદર અત્યારે હું ચાર ટેબલ સ્પૂન સૂંઠ પાવડર અને ત્રણ ટેબલ સ્પૂન ગંઠોડા પાવડર એડ કરું છું. સૂંઠ અને ગંઠોડા પાવડર તમને જે પ્રમાણે એની તીખાશ અને એનો ટેસ્ટ ગમતો હોય એ પ્રમાણે એડ કરી શકાય. તો આપણો લોટ શેકાઈ ગયો છે. સૂંઠ અને ગંઠોડા પાવડરને પણ થોડીવાર માટે આપણે શેકી લઈએ. હવે એને એક વાસણની અંદર આપણે કાઢી દઈશું. આ જે રાબ છે ને એ એટલી ટેસ્ટમાં સરસ લાગે છે કે તમારે જો વધારે ઘી ના ખાવું હોય, એટલે કે ગુંદરના લાડવા ના ખાવા હોય, તો આવી રાબ તમે ચોક્કસ ઉપયોગમાં લઈ શકો. ફરીથી મેં એકથી દોઢ ટેબલ સ્પૂન ઘી લીધું છે અને એની અંદર આપણે જે અસાળીઓ છે ને એને શેકી લઈશું.
અમે તો એને અસાળિયો કહીએ છીએ, તમે એને કયા નામથી ઓળખો છો અથવા એનું કોઈ બીજું નામ તમને ખબર હોય તો કમેન્ટમાં ચોક્કસ મને કહેજો. હવે આપણે જે કોપરાની છીણ છે એને પણ એડ કરી દઈશું. આ રીતે કોપરાની છીણ જ રાબમાં એડ કરવાની, એનું જે બૂરું આવે છે ને એ એડ નહીં કરતા. હવે એને પણ આપણે જે સૂંઠ, ગંઠોડા અને લોટનું મિશ્રણ છે એની સાથે એડ કરી દઈએ. ત્યારબાદ ફરીથી આપણે એકથી દોઢ ટેબલ સ્પૂન ઘી લઈશું અને બદામને સાંતળી લઈશું. બદામને આ રીતે ઘીમાં તમે થોડીવાર સાંતળશો ને તો એકદમ એ ક્રન્ચી બનશે અને ખાવામાં ખૂબ સરસ લાગશે. તો બદામ પણ આપણી સંતળાઈ ગઈ છે. હવે ફરીથી આપણે એ જ વાસણની અંદર ઘી લેવાનું છે અને અત્યારે આપણે ઘી થોડું વધારે લઈશું. તો લગભગ મેં છથી સાત ટેબલ સ્પૂન જેટલું ઘી લીધું છે. આ ઘીનો ઉપયોગ આપણે ગુંદરને ફૂલાવવા માટે કરવાનો છે. તો આ રીતે આપણે થોડો ગુંદર એડ કરી દઈશું. ઘી તમારું જો એકદમ સરસ ગરમ હશે ને તો ગુંદર એકદમ સરસ ફૂલશે. ગુંદરને ફૂલાવવામાં જો કચાશ રહી જાય ને તો પછી ઘણીવાર એના લીધે ચિકાશ પકડાય છે. તો ગુંદરને તમારે એકદમ સરસ ઘીની અંદર આ રીતે સાંતળવાનો છે અને બાવળનો ગુંદર આ રીતનો ઝીણો લઈએ ને તો ઓછા ઘીમાં પણ એકદમ સરસ એ સંતળાઈ જાય છે. તો હવે જે બાકી રહેલો આપણો ગુંદર હતો ને એને પણ અત્યારે આપણે મિક્સ કરી દઈશું અને એને પણ એકદમ સરસ ફૂલાવીને તૈયાર કરી લઈએ. શિયાળામાં તમારે જેમ બને એમ ગુંદરનો ઉપયોગ કરવો જોઈએ. તો એના માટે તમે ગુંદરના લાડવા, મેથી ગુંદરના લાડવા ખાઈ શકો છો. પણ તમારે જો વધારે પ્રમાણમાં ઘી ઉપયોગમાં ના લેવું હોય તો આ પ્રમાણે તમે રાબ પણ ઉપયોગમાં લઈ શકો. અને સવાર સવારમાં ઠંડી હોય ને ત્યારે ગરમ ગરમ રાબ ખૂબ જ સરસ લાગે છે. તો અત્યારે આપણો જે ગુંદર છે એકદમ સરસ શેકાઈ ગયો છે. ગુંદર ઠંડીમાં આપણા હાડકાને મજબૂતી આપે છે, જે દુખાવા હોય સાંધાના એને દૂર કરે છે. તો ગુંદરને આપણે આ રીતે એક અલગ થાળીમાં કાઢી દઈશું અને વાટકીની મદદથી આપણે એને આ રીતે પ્રેસ કરી દેવાનો છે, એટલે ઇઝીલી એનું પાવડર જેવું થઈ જશે. અથવા તમે એને મિક્સર જારની અંદર પણ ગ્રાઇન્ડ કરીને પાવડર બનાવી શકો છો અથવા વાટકીથી પણ તૈયાર થઈ જશે આ રીતે. આ રાબ ઘરમાં પાંચ વર્ષથી મોટા બાળકોથી લઈ વડીલ વર્ગ સુધી બધા જ ઉપયોગમાં લઈ શકે છે. પ્રેગ્નન્સી પછી પણ તમે આ રાબ બનાવીને આપી શકો છો. તો અત્યારે મેં જે ગુંદર છે ને એને વાટકીની મદદથી જ આ રીતે પ્રેસ કરી લીધો છે. હવે એની અંદર આપણે અગાઉ જે બધી વસ્તુઓ ઘીની અંદર શેકીને રાખી છે એ મિક્સ કરી દઈશું. અને ફ્લેવર માટે અત્યારે મેં એની અંદર હાફ ટેબલ સ્પૂન ઇલાયચી પાવડર નાખ્યો છે. મિક્સ કરી લઈએ તો આપણું જે પ્રીમિક્સ છે તૈયાર થઈ ગયું. થોડું ઠંડુ થાય એટલે આપણે એને કાચની બોટલમાં ભરી દઈશું. તમે જો બહાર રાખો તો એક મહિના સુધી અને ફ્રીઝમાં મૂકો તો બેથી ત્રણ મહિના સુધી બિલકુલ એ ખરાબ નથી થતું. અને કાચની બોટલમાં ભરવું જેથી એનો જે કલર અને એનો જે સ્વાદ સુગંધ છે એને જળવાઈ રહે, પ્લાસ્ટિકની બોટલમાં ના ભરવું. તો આપણું રાબનું પ્રીમિક્સ તૈયાર થઈ ગયું છે. હવે એનો ઉપયોગ કેવી રીતે કરવો ને એ પણ હું તમને અત્યારે જણાવું.
તમારે જો બે જણ માટે રાબ બનાવવી હોય તો લગભગ સવાથી દોઢ ગ્લાસ જેટલું પાણી ઉમેરવું અને તમારા ટેસ્ટ મુજબ એની અંદર ગોળ ઉમેરવો. તો મેં અત્યારે બેથી અઢી ટેબલ સ્પૂન ગોળ લીધો છે અને રાબનું જે પ્રીમિક્સ છે એ લગભગ પાંચથી છ ટેબલ સ્પૂન જેટલું લેવાનું અને એને પાણીની અંદર ઉકળવા દેવાનું. ગોળ ઓગળી જશે અને આ મિશ્રણને તમે લગભગ ત્રણથી ચાર મિનિટ માટે ઉકાળશો એટલે આપણે જે ઘઉંનો લોટ નાખ્યો છે એના કારણે થોડું જાડું થશે. તમને હજુ વધારે જાડી રાબ ગમતી હોય તો તમે લોટની ક્વોન્ટિટી આની અંદર વધારે એડ કરી શકો. તો ગરમા ગરમ રાબ આપણી તૈયાર થઈ ગઈ છે ફક્ત પાંચ જ મિનિટની અંદર. તો શિયાળાની ઠંડીમાં આખા ઘર માટે તમે સવાર સવારમાં આ રીતે ખૂબ જ ઝડપથી રાબ બનાવીને તૈયાર કરી શકો છો, જે ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો ફ્રેન્ડ્સ, આજની રેસીપી તમને કેવી લાગી એ કમેન્ટમાં ચોક્કસ જણાવો અને રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર જરૂર કરો.